યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રના વડા તરીકે ચૂંટાણા પછીથી બે હજાર નવ પછી બે હજાર ચૌદનો સ્પેલ આવ્યો બે હજાર પંદરમાં યુનોમાં બધા જ દેશોની સર્વસંમતિથી પ્રપોઝલ મૂકી હતી અને બધા જ દેશોએ સર્વસંમતિથી યોગ દિવસ એકવીસ જૂનને વધાવી લીધો અને ત્યારથી અવિરત આ દસમો યોગ દિવસ વિશ્વ યોગ દિવસ હતો યોગ કરવાથી તનની મનની શાંતિ રહે છે યોગથી રોગ ભાગે છે અને યોગ કરવાથી સવારથી સાંજ તમે જો સવારે યોગ કર્યા હોય તો સાંજ સુધી તમારી સ્ફૂર્તિ રહે છે રોગ પણ દૂર રહે છે શક્ય હોયને જો યોગમાં મન લાગી જાય તો વ્યસનથી પણ દૂર થઈ જાય છે આપણે અને મનને ચીર શાંતિ મળે છે એવો યોગનો હેતુ છે અને યોગથી આખા વિશ્વને ભારતની દેણ છે આખા વિશ્વમાં યોગ પ્રચલિત કરવામાં અથવા તો જન જન સુધી પહોંચાડવામાં સૌથી વધુ કોઈનો મહત્ત્વનો ફાળો હોય તો એ મોદી સાહેબનો છે આપણો તો ઋષિમુનિનો દેશ છે વર્ષોથી યોગ પરંપરાથી ચાલ્યો આવે છે પણ મોદી સાહેબને આવ્યા પછી વિશ્વ યોગ દિન નક્કી થયો છે અને એકવીસમી જૂન એટલે કે આજે એક તો સૌથી મોટો દિવસ હોય છે આજે અને આખા વિશ્વમાં આપ કલ્પના કરો નડા બેટ એટલે આપણી બોર્ડર અને કાશ્મીર એટલે ત્રણસો સિત્તેરની કલમ હટ્યા પછીની જે શાંતિ છે ત્યાં પણ મોદી સાહેબ યોગ કરી શકે તો એનું મહત્ત્વ પણ એ રીતે જગ્યાનું પણ છે શાંતિનું પણ પ્રતિક બતાવે છે અને બોર્ડર ઉપર નડા બેટ આપણા મુખ્યમંત્રી કરે છે એ પણ એક સાંકેતિક સ્થળ છે આ તકે હું સૌનો આભાર માનું છું રાજકોટમાં પણ ખૂબ બહોળી સંખ્યામાં કોર્પોરેશનના માધ્યમથી યોગ દિવસમાં સૌ લોકો સાથે મળી અને ઉજવો છે એમાં અમારા મુરબ્બી શ્રી વજુભાઈ વાળા સાહેબ આપણા ઇન્ચાર્જ મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા સાહેબ રાજકોટ મ્યુનિસિપલ કમિશનર શ્રી દેસાઈ સાહેબ એવી જ રીતના વિવિધ પાંચ સ્થળોએ કોર્પોરેશને યોગ દિવસ ઉજવો છે એવી જ રીતના વિશ્વભરમાં અને દેશ શાખામાં લાખો લોકો એ કરોડો લોકો એમાં જોડાય અને યોગ દિવસની છે એટલા માટે તેને કે યોગ એ ભારતીય સંસ્કૃતિની અંદર એક જીવન જીવવાની પદ્ધતિ છે વ્યક્તિ ચારિત્રવાન બને અને સમાજને ઉપયોગી બને એવા સંસ્કાર નિર્માણ કરવા માટેનો યોગ છે આજે જે અહીંયા કાર્યક્રમ છે એની અંદર યોગના આઠ પ્રકાર હોય છે એ આઠ પ્રકારમાંથી ફક્ત બે જ પ્રકાર છે એનું આજે નિરૂપણ કરવામાં આવેલ હતું આજે જે થયું એ આસન અને પ્રાણાયામ બે જ વસ્તુ થયું યોગની શરૂઆત થાય છે કે યોગમાં પહેલો પ્રકાર છે એ યમ છે યમ એના પાંચ ભાગ છે યમની અંદર સત્ય અહિંસા અસ્તેય અપરિગ્રહ અને બ્રહ્મચર્ય પાંચ વસ્તુ હોય છે માણસે દરેકના જીવનની અંદર સત્ય બોલવું જોઈએ સાચું કામ કરવું જોઈએ અહિંસા એટલે હિંસક મનોવૃત્તિનો નાશ કરવો જોઈએ અસ્તેય એટલે બીજા કોઈની વસ્તુ લેવાની મનોવૃત્તિ ન રાખવી જોઈએ અપરિગ્રહ એટલે તમારા જીવનમાં જેટલી ચીજ વસ્તુ અને જેટલા ધનની જરૂરત હોય એટલું જ રાખવું જોઈએ એનાથી વધારે સમાજને સમર્પિત કરવું જોઈએ અને બાકીનું રીતે જે કે ઇન્દ્રિયો ઉપર કાબૂ રાખવો જોઈએ બ્રહ્મચર્ય એટલે ઇન્દ્રિયો ઉપર કાબુ રાખવો જોઈએ આ પહેલી વાત છે એ સો એ યમમાં આવે યમ પછી નિયમ આવે નિયમની અંદર પણ પાંચ વસ્તુ છે પહેલી વાત છે એ સોચ સોચ એટલે સ્વચ્છતા તમારું શરીર સાફ હોવું જોઈએ તમારું ઘર સાફ હોવું જોઈએ તમારો મોહલો સાફ હોવો જોઈએ તમારે ક્યાંય ગંદકી ન કરવી જોઈએ સ્વચ્છતાને આપણા જીવનની અંદર પર્યાય બનાવવો જોઈએ અને સ્વચ્છ પછીની વાત આવે છે એ સ્વાધ્યાય સ્વાધ્યાય એટલે સારી વ્યક્તિઓના પ્રવચન સાંભળવા જોઈએ સારા સારા પુસ્તકો વાંચવા જોઈએ એ સારી વ્યક્તિઓના પ્રવચન સાંભળ્યા પછી અને પુસ્તકો વાંચ્યા પછી તમે જે કંઈ જ્ઞાન પ્રાપ્ત કરો છો એ જ્ઞાન છે એના માટે થઈને આપણે તપ કરી અને કાર્ય કરવું જોઈએ કાર્ય કરવા માટે તપ કરવું જોઈએ અને તપ કર્યા પછી તમારું મન શાંતિ અનુભવે જે સમાધિ વસ્ત તમારું જીવન થાય અને આ વસ્તુ છે એ મેળવા પછી મે આ મેળવું મે આ મેળવું એને બદલે ઈશ પરિધાન કરવું એટલે ઈશ્વરને પરિધાન કરવું જે પ્રમાણે આપણામાં સૂત્ર છે ઇદમ ન મમ રાષ્ટ્રાય અસ્વાહા આ મારું નથી હું રાષ્ટ્રને સમર્પિત કરું છું એટલે આ યમ અને નિયમના પેટા પાંચ પાંચ ભાગ છે એને કરવું જોઈએ ત્યાર પછી શરીરને તંદુરસ્ત રાખવા માટે થઈને આપણે આસન કરવા જોઈએ જેમ કે પદ્માસન કરી છે મયુરાસન કરી છે તાળાસન કરી છે આ બધા આસનો કરવા જોઈએ આસનો કરવાથી શરીરના અવયવો છે એને બરાબર કોઈ તકલીફ પડતી નથી પૂરો વળાંક મળે છે ત્રીજી વાત છે એ તમારે પ્રાણાયામ કરવું જોઈએ પ્રાણાયામ એટલે પ્રાણ માટેનો આયામ